મારું નામ સાગરભાઈ પરેશભાઈ ચૌહાણ.
આ શું ઘટના ઘટી છે આજે?
ઘટનામાં એવું છે કે મતવા શેરીમાં મારા ઘરના મારી દુકાન છે, એટલે મારી દુકાન આવ્યા હતા, ત્યાંથી બજારમાં શોપિંગ કરવા માટે નીકળ્યા હતા અને બરોબર ત્યાં હડકાયું કૂતરું હોય છે એટલે એને કરડ્યું અને હાથમાં દાંત ને એ બધું બિહાડી દીધું અને લોહી લુહાણ કરી નાખ્યા. અને અમે અત્યારે મતવા ત્યાંથી તાત્કાલિક સરકારી હોસ્પિટલે સારવાર લેવા માટે આવેલા. આવ્યા ત્યારે ખબર પડી કે મતવા શેરીમાં એ કૂતરું 7થી 8 જણાને લાઇનમાં બધાને ઘણાને કરડી લીધું. અહીંયા આવ્યા તો એ બધાય કેસ આયરે અમારે ભેગા થયા. તંત્રને અમારી રજૂઆત છે કે આવા કૂતરાઓ, ઢોર ઢાકર જે કોઈ હેરાન પબ્લિકને થતી હોય આ બાબતે તો એનું નિરાકરણ કરે અને વહેલી તકે આવા પ્રશ્નોનું સોલ્યુશન કરે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.